નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું એકાગ્રતા એજ્યુકેશનની આ યુટ્યુબ ચેનલ ઉપર. અને આજનો આપણો આ ટોપિક છે ઓરિસ્સાની કાય ચટણીને જીઆઈ ટેગ આપવામાં આવેલો છે. તો તમને ખ્યાલ હશે કે ઓરિસ્સા રાજ્ય ક્યાં આવેલું છે? તો આપને ખ્યાલ છે કે આ પૂર્વીય ઘાટ ઉપર આવેલું એક પૂર્વ હિસ્સાનું રાજ્ય છે ઓરિસ્સા. અને એની એક કાય ચટણી એટલે કે એક વાનગી છે, એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. હવે જેટલા વિદ્યાર્થીઓને ખ્યાલ ન હોય એટલા વિદ્યાર્થીઓને હું કહી દઉં કે જીઆઈ ટેગનું પૂરું નામ જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ છે અને એનો આ સિમ્બોલ છે જે તમારી સ્ક્રીન સમક્ષ રજૂ છે હાલ. તો શું ખાસિયત છે આ કાય ચટણીની? તો કાય ચટણી જે છે એ વણકર અથવા તો બુનકર કીડીઓમાંથી બનાવવામાં આવે છે. હા, તમે સાચું સાંભળ્યું કે કીડીઓમાંથી ચટણી બનાવવામાં આવે, તો કે હા, એટલે જ તો આ એની સ્પેશિયાલિટી છે. આ એની એક કહેવાય ને કે આપને જાણીને એક આશ્ચર્ય પમાડે એવી બાબત છે. તો કે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ સાહેબ ઓડિશામાં આ કાળી ચટણીનો ઉપયોગ અથવા એની બનાવટ કરવામાં આવે છે? તો કે ઓરિસ્સાના મયુરભંજ ડિસ્ટ્રિક્ટમાં. કયા ડિસ્ટ્રિક્ટમાં? ઓડિશાના મયુરભંજ ડિસ્ટ્રિક્ટમાં આ ચટણીનું પ્રોડક્શન કરવામાં આવે છે અને આ ચટણી ફેમસ છે. તો કે સર, આ ચટણીનું કોઈ મહત્વ ખરું? તો કે હા, મેડિકલ ક્ષેત્રે કે જ્યારે લોકો પાસે સુવિધાઓ નહોતી, દવાઓ નહોતી, ત્યારે ત્યાંના લોકલ લોકો શેના માટે આ કાળી ચટણીનો ઉપયોગ કરતા? તો કે ફ્લૂ, સામાન્ય શરદી, કાવી ઉધરસ, બરાબર, કાવી ઉધરસ નહીં, સોરી, કાળી ઉધરસ તથા આંખોની જે રોશની છે એ વધારવામાં મદદરૂપ થાય છે. શું? તો કે આ કાળી ચટણીની આપણે વાત કરીએ છીએ. ફરી એક વખત કહું, ફ્લૂ, સામાન્ય શરદી, કાળી ઉધરસ તથા આંખોની રોશની વધારવામાં મદદરૂપ થાય છે. અચ્છા, બીજો કઈ સર આનો ઉપયોગ ખરો? તો કે હા, તેનું જે તેલ છે એ ચામડીના રોગોની સારવાર કરવામાં ઉપયોગી છે. એટલે ચામડીને રિલેટેડ જો કોઈ રોગ થાય તો તમે આ કાય ચટણી જે માંથી બનાવવામાં આવે છે એ કીડીઓ એટલે કે વણકર અથવા બુનકર કીડીઓ જે છે એમાંથી જે તેલ બનાવવામાં આવે એનો ઉપયોગ કરો તો તમને ચામડીના રોગોમાંથી છુટકારો પ્રાપ્ત થઈ શકે છે. તો તમને એવું થશે, સર આ કીડીઓ વિશે થોડીક જાણકારી આપો કે જેનામાંથી ચટણી બનાવવામાં આવે છે, જેનામાંથી તેલ બનાવવામાં આવે છે. તો ચાલો જાણીએ. તો કે દોસ્તો, આ કીડીનું વૈજ્ઞાનિક નામ છે ઓકોફિલા સ્માર્ગડીના. શું છે? ઓકોફિલા સ્માર્ગડીના. તો હજી બીજી શું વિશેષતા છે એનામાં? તેમના દર હવા અને પાણીથી અભેદ્ય હોય છે. એટલે દાખલા તરીકે ખૂબ જોશથી પવન ફૂંકાય કે વરસાદ આવે કે ક્યાંયથી એની ઉપરથી પાણી ફરી વળે તો કીડીઓના આ દરમાં પાણી અથવા હવા પ્રવેશી શકતી નથી. કુદરતે એને આટલી સુંદર શક્તિ આપેલી છે કે એ પોતાનો બચાવ પોતાના દરની અંદર રહીને કરી શકે છે અને પોતાનું દર એટલું વ્યવસ્થિત અને સુંદર રીતે બનાવે કે પાણી અને હવાની કોઈ એની ઉપર અસર થતી નથી. જો હવે આ કીડીઓમાં ત્રણ પ્રકારના સદસ્યો હોય છે, જેમ કે શ્રમિક, પ્રમુખ અને રાણીઓ.
શ્રમિક, પ્રમુખ અને રાણીઓ. શ્રમિક એટલે શું દોસ્તો? કે સામાન્ય રીતે એવી કીડીઓ કે જે કામ કરતી હોય, ખોરાક લઈ આવવાનું અથવા એવા બધા જે પણ કીડીઓના કામ હોય એ આ શ્રમિક કીડીઓ કરે છે. પ્રમુખ એટલે અમુક પ્રમુખ કીડીઓ અને અમુક રાણી કીડીઓ એટલે કે જે રિપ્રોડક્શન કરવાનું કાર્ય કરે છે. ત્યારબાદ જો ઓરિસ્સાના આપણે બીજા જીઆઈ ટેગ વિશે જાણવાની કોશિશ કરીએ તો આપને શું જાણવા મળે છે કે સૌથી વધારે તો જીઆઈ ટેગ નહીં, પરંતુ ઘણા બધા જીઆઈ ટેગ આ ઓડિશા રાજ્યને આપવામાં આવેલા છે. સૌથી પહેલા કોડપાડ હેન્ડલૂમ ફેબ્રિક, બીજું છે ઓરિસ્સા ઇક્ત, ઇક્ત એટલે કાપડ જે હોય એને ઇક્ત કહેવામાં આવે છે. ત્રીજું છે કોણાર્ક સ્ટોન કાર્વિંગ, ચોથું છે ઓરિસ્સા પટ્ટચિત્ર, ત્યાર પછી પીપલી અપ્લિક વર્ક, છઠ્ઠું ખંડુઆ સાડી અને ફેબ્રિક, સાતમું ગોપાલપુર તુસ્સાર ફેબ્રિક અને આઠમું છે ગંજમ કેવડા રૂ તથા નવમું છે શું? ગંજમ કેવડા ફ્લાવર. દોસ્તો, તમને એવું થાય છે કે સર અમને આ બધું જાણીને શું ફાયદો થશે, કારણ કે અમને તો ગુજરાતમાં રહીએ છીએ અને ઓરિસ્સાની જે જીઆઈ ટેગને આટલી બધી આપવામાં આવેલી છે તો અમને શું ફાયદો થશે? તો દોસ્તો, તમે જીપીએસસીના છેલ્લા પેપર જોશો તો તમને જીઆઈ ટેગ એમાં ડાયરેક્ટલી પૂછી લેવામાં આવેલો છે કે નીચેનામાંથી કયા જીઆઈ ટેગ એ ઓરિસ્સા રાજ્યને આપવામાં આવેલા નથી અથવા તો આપવામાં આવેલા છે. તો એમાં ચાર ઓપ્શનમાંથી તમારે સાચો ઓપ્શન શોધવો ખૂબ ઇઝી થઈ રહી, એટલા માટે તમને પાસ્ટમાં ઓરિસ્સા રાજ્યને જે પણ જીઆઈ ટેગ મળ્યા છે એની અહીં મેં ચર્ચા કરેલી છે. જો તમને વધારે ઇન્ટરેસ્ટ હોય જાણવાનો કે મારે આ દાખલા તરીકે ઓરિસ્સા પટ્ટચિત્ર વિશે થોડુંક વધારે જાણવું છે, બરાબર, મને પેઇન્ટિંગનો થોડોક રસ છે, તો તમે એમાં વધારે થોડું રિસર્ચ કરી શકો છો. પણ એવો કોઈ તમને ઇન્ટરેસ્ટ ન હોય પણ તમારે આ 9 નામ તો રટી જ લેવાના છે, કારણ કે આપણે એક્ઝામમાં પૂછાય તો આપણે એક પણ માર્ક જાય એ આપણે અફોર્ડ કરી શકીએ નહીં. તો તમને એક છેલ્લો સવાલ થાય કે સર જીઆઈ ટેગ આપે કોણ અને કેવી રીતે આપવામાં આવે, બરાબર? તો તમને એનો જવાબ આપી દઈએ કે નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્રમાંથી ઉત્પન્ન થનાર વસ્તુઓને આ જીઆઈ ટેગ આપવામાં આવે છે. દાખલા તરીકે તમે જો નામ સાંભળ્યું હોય તો સંખેડાનું ફર્નિચર છે, પાટણના પટોળા છે, તો જેટલા જીઆઈ ટેગ છે એની આગળ એક જગ્યાનું નામ ઉમેરવામાં આવે છે. કેમ નામ ઉમેરવામાં આવે છે? કારણ કે જીઆઈ ટેગ જે તે જગ્યાએથી ઉત્પાદિત થતી વસ્તુઓને જ આપવામાં આવે છે. એટલે લખેલું છે અહીંયા કે નિશ્ચિત ભૌગોલિક ક્ષેત્રમાંથી ઉત્પન્ન થનાર વસ્તુઓને જ આ જીઆઈ ટેગ આપવામાં આવે છે. તો કે કોઈ એક્ટ છે સર એનો કે એમને સરકારને મજા આવે ને આપી દે? તો કે સરકારમાં એવું થાય નહીં કે તમને મજા આવે એ તમને જીઆઈ ટેગ આપી દે. દરેક વસ્તુના એક નિયમ હોય, કાનૂન હોય, બરાબર? તો જેમ જીઆઈ ટેગ આપવાનો કાનૂન શું છે? તો વસ્તુઓનું ભૌગોલિક સૂચક registration as well as protection અધિનિયમ 1999 નીચે આ જીઆઈ ટેગ આપવામાં આવે છે. આ જીઆઈ ટેગ આપવાની જે ઓફિસ છે દોસ્તો, એનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો કે ચેન્નાઈમાં આવેલું છે. બીજું, WHO ના ટ્રીપ્સ જે છે, જે આપણે ઇકોનોમીમાં આગળ ભણશી કે ટ્રીપ્સ એટલે શું, એનો આ હિસ્સો છે. શું? તો કે જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ની આખી આખી જે આ સિસ્ટમ છે, આખી આખી આ પેટર્ન છે કે જેનું હેડક્વાર્ટર ચેન્નઈમાં આવેલું છે, એ WHO ના ટ્રીપ્સનો હિસ્સો છે. આ ખાસ યાદ રાખવાનું છે. આ સીધે સીધા દરેક સવાલ બની શકે છે, દરેક વાક્યમાંથી એક એક સવાલ બની શકે છે. અને હાલમાં જો તાજેતરમાં કોઈ બીજું એક્ઝામ્પલ તમને જીઆઈ ટેગ આપવાનું કોઈ કહેવામાં આવે તો શું છે? જુડીમાં વાઇન રાઈસ, જે અસમ રાજ્યને આપવામાં આવેલો એક જીઆઈ ટેગ છે. આ ઉપરાંત દોસ્તો, તમને જો ખ્યાલ હોય કે ગુજરાત રાજ્યને કયા કયા જીઆઈ ટેગ આપવામાં આવ્યા છે, તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. હું રાહ જોઉં છું આપની કમેન્ટોની. તો આજના આ લેક્ચરમાં આટલું જ રાખીએ. Thank you, thank you very much for discussion.